હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું પનીર કુલચા. એ બી બનાવીશું ઘઉંના લોટના, મેદો નહીં વાપરીએ. તો એના માટે પહેલાં આપણે પનીર બનાવી લઈશું ઘરનું. તો મેં દૂધ ગરમ કરી લીધું છે અને એને મસ્ત છાશથી પનીર ફાડ દૂધ ફાડી બી લીધું છે એને, એટલે એનું પનીર તૈયાર થઈ ગયું છે. તો પહેલાં આપણે એને ગાળી લઈશું. છાશથી બનાવો ને ફ્રેન્ડ, એટલે બહુ સોફ્ટ થાય. મોડી છાશ, દહીં હોય કે લીંબુથી, એ દહીંને છાશથી બનાવો તો થોડું એકદમ સોફ્ટ થાય. પછી તમે લીંબુ કે લીંબુના ફૂલથી કે એનાથી કરશો તો થોડું હાર્ડ થાય છે. તો બને ને ત્યારે તમે દહીંથી કે છાશથી બનાવજો, તમને પનીર ખાવાની મજા આવશે. પરોઠા કે એવું કરવું હોય ને તો. આ છે પનીર ઘરે બનાવેલું. ચલો, તો એના માટે આપણે ઘઉંનો લોટ બાંધી લઈશું પહેલાં. તો એના માટે મેં એક મોટી વાટકી ભરીને લોટ લીધેલો છે. ઓછો કરવો હોય તો ઓછો લઈ લેવાનો. તમારે જે રીતે પરાઠા બનાવવા એ રીતે તમારો લોટ લઈ લેવાનો છે. હવે એમાં જશે થોડી ખાંડ, સહેજ જ, એવું લાગશે નહીં તમને કે તમે અંદર ખાંડ એડ કરી છે, પણ થોડી ચાર પાંચ દાણા કે જે રીતે હોય એમાં ખાંડ જરૂરી છે. કારણ કે તમે એકદમ સોફ્ટ બનાવશો એટલે એના માટે થોડું દહીં એડ કરશો તો એ બધું બેલેન્સ કરવા માટે બે ચાર દાણા ખાંડ એડ કરી દેવાની. એમાં જશે મીઠું ટેસ્ટ અનુસાર. એમાં નાખીશું થોડો ખાવાનો સોડો. તમારી જોડે બેકિંગ પાવડર કે સોડા જે હોય લઈ લેવાનો, ચપટીક જ, એવું નહીં કે વધારે એડ કરવાનો, થોડોક જ. એમાં આપણે ઘીનું મોયણ લઈશું એક ચમચી જેટલું, ફૂલ ભરીને નહીં લેવાનું, નોર્મલ ચમચી. મીઠું ગયું, ખાવાના સોડા નાખ્યા આપણે, થોડી બે ચાર દાણા ખાંડ નાખી અને ઘી નાખ્યું મોયણમાં. હવે એને મસ્ત આપણે હાથથી બધું ભેગું કરી લઈશું, કોઈ વસ્તુ આપણી અલગ ના રહી જાય. અને હવે આપણે લોટ બાંધીશું. તમારી જોડે દહીં હોય તો દહીંથી અને છાશ હોય તો છાશથી, જે બી વસ્તુ હોય જોડે હાજર છે એનાથી આપણે કરી લેવાની. હવે હું લોટ બાંધી લઈશ છાશથી. મારી જોડે દહીં હાજર નથી અને છાશ એકદમ મોળી છે. પાણીથી બી બાંધી શકો, જરૂરી નથી. તો બે ત્રણ ચમચી તમે એડ કરજો અંદર દહીં.
મેં આટલી છાશ લીધી છે, હવે થોડું પાણી લઈ લઈશ મિક્સ, કારણ કે ખાંડ છે અને દહીં છે તો તમને પ્રોપર રિઝલ્ટ મળશે. અને વસ્તુ આપણે ખાતા જોઈએ છીએ, દહીં છે, છાશ છે, જે બી વસ્તુ, એટલે એનાથી તમારે લોટ બાંધી લેવાનો, થોડો ઢીલો બાંધવાનો, એકદમ કડક નહીં બાંધવાનો. અને એને દસ મિનિટ સુધી રેસ્ટ આપી દેવાનો. ટાઈમ ના હોય તો, ટાઈમ હોય તો અડધો કલાક રેસ્ટ આપો તો બી વાંધો નહીં, પણ દસ તો દસ મિનિટ તો મિનિમમ તમારે આપવો જ પડશે. એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે કુલચા. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, લોટને એક બાજુ મૂકી દઈશું અને પનીરને મસાલાની તૈયારી કરીશું, જે આપણે અંદર ફિલિંગ કરવું છે ને એના માટે. ચલો, હવે આપણે લોટ સરખો કરી હું તમને બતાવું કે પનીર કુલચા કઈ રીતે કરીશ. તેના માટે મેં થોડા તલ લીધા છે અને થોડી કોથમીર લીધી છે. અને પનીર તો તમારે જેટલું ખાવું હોય એટલું તમારે લઈ લેવાનું, એડ કરવું હોય એટલું તમે કરી શકો. નોર્મલ પનીર લઈ લેવાનું. થોડો લોટ મેં એક્સ્ટ્રા બીજો બધો છે સાદો, જે સાદી રોટલી કરવી હોય ને કોઈને ના ભાવતું હોય તો એના માટે. પહેલાં તો હું તવી ગરમ એને કરવા મૂકી દઈશ, સારી ગરમ જોઈશે તવી, ત્યાં સુધી હું લોટને થોડો મસળી લઈશ. તેલ કે ઘી નાખીને તમે જે નાખતા હોય તે. આ રીતે એક લોયો લઈ લીધો છે અને આપણે મસ્ત વણી લઈશું. મસ્ત સોફ્ટ લોટ લોટ થયો છે ફ્રેન્ડ. આ રીતે તમે પરાઠું એક આખું વણી લેવાનું. ઘઉંનો લોટ છે, હેલ્ધી બી છે, કોઈ એવું આપણે અંદર વસ્તુ એડ નથી કરી, ખાલી ખાવાનો સોડા ચપટી આપણે એડ કર્યો છે, જે આપણે ભજીયામાં ને એમાં ફ્રેન્ડ ખાતા જોઈએ છીએ. જેટલું મોટું નાનું તમારે વણવું હોય એટલું પરાઠું વણી લેવાનું. આમાંથી આપણે બે પરાઠા બનાવીશું, બે કુલચા બનાવીશું. મેં મારી ઓરસિયા સાઈઝનું વણી લીધું છે. બધી તરફ બધી બાજુથી સરસ ઇક્વલ ઇક્વલ વણી લેવાનું. સહેજ જ હું અંદર તેલ લગાવીશ, વધારે નહીં. પછી જે પનીર મેં લીધું છે એ પનીર છૂટું છૂટું હોય, તમારે જે રીતે ડ્રાય કરવું હોય તો તમે થોડું પાણીમાં બાંધી, પાણી જ્યારે નીકાળો ત્યારે રૂમાલમાં કે એમાં બાંધી લો ફ્રેન્ડ, તો મસ્ત ડ્રાય થઈ જાય છે. અને થોડું પાણી પછું રહેતું હોય તો બી ચાલે, આમાં લાગે મસ્ત સોફ્ટ, કારણ કે ચડશે ને એટલે પાછું વધારે થોડું ચવડ ના થઈ જાય એટલા માટે મેં થોડું પાણીવાળું રાખ્યું છે. અંદર થોડી હું કોથમીર એડ કરી લઈશ. તમે આની જગ્યાએ તમારે મરચાં થોડા એડ કરવા હોય તો તમે કરી શકો. લીલા મરચાં તમે ઝીણા ઝીણા સમારી દો ને તો એડ થઈ જાય. હવે આપણે એને આ રીતે વાળી લઈશું.
વાળી લીધું પ્રોપર. હવે તમારે કોઈ બી ચપ્પુ, છરી કે પીઝા કટર કે જે બી તમારી જોડે હોય એને તમારે કાપી લેવાનું વચ્ચેથી. થઈ ગયા મસ્ત બે પરાઠા. આ રીતે વચ્ચેથી બંધ કરી દેવાનું. વચ્ચે તમારે એવું લાગે ને કે તો પનીર થોડું ઓછું ભરવાનું, જગ્યા રાખી લેવાની જ્યાં કાપવાનું હોય ત્યાં આગળ. અને પછી થોડા પતળા કરવા હોય તો કરી લેવાના. આ રીતે સીલ કરી લેવાનું. અને મસ્ત થોડા વણવા હોય તો પતળું કરવું હોય તો જાડા તમને ભાવતા હોય અને શેકતા ફાવે તો જાડા રાખી લેવાના. ઘઉંના લોટના પનીર કુલચા ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને હેલ્ધી તો છે જ ફ્રેન્ડ. હવે તમારે એક બાજુ મસ્ત પાણી લગાવી દેવાનું હાથ ઉપર લઈને, પ્રોપર લગાવવાનું, બધે ચોટે તવીમાં એ રીતે. અને અવાજ આવે એટલી તવી ગરમ હોવી જોઈએ. પનીર આમાં તમારે વધારે ભરવું હોય તો તમે ભરી શકો. હવે એના ઉપર આપણે કોથમીર લગાવી દઈશું થોડી અને તલ લગાવી દઈશું અને મસ્ત એને ધીમા તાપે શેકાવા દઈશું. હવે આપણે તવીમાં એને ચોટ્યા પછી લગભગ પાંચ મિનિટ સુધી તમારે એને ધીમા તાપે શેકી લેવાનું. અને એવું લાગતું હોય તમને કે ગેસ બહુ ફૂલ રહેશે તમારો, તો જે સ્લો ગેસ, ધીમો ગેસ હોય ને એના ઉપર શેકવાનું છે. કાં તો પછી એવું લાગે તો થોડું ચાલુ બંધ કરી દેવાનું, તો એને હીટ તો મળી રહેશે પણ દાઝશે નહીં અને પ્રોપર અંદરથી શેકાશે અને એક એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. એકમાંથી બે બને, ગરમીના ફટાફટ રસોઈ બી થઈ જાય અને વાર બી ના લાગે. પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તવીમાં નહીં શેકવાનું ને એને તંદૂરની જેમ શેકી રહીએ તો આપણે ધીમા તાપે આપણી સગડી ઉપર તવી ઊંધી કરી લેવાની અને ધીમા તાપે એકદમ તાપ ના અડે એ રીતે શેકી લેવાનું. તંદૂર હોય તો વાંધો ના આવે, તમે એમાં લગાવીને બી કરી શકો. પછી એલ્યુમિનિયમનું કુકર હોય તમારી જોડે તો પ્રોપર તમે એમાં બી કરી શકો. આના જોડે તમે કોઈ બી દાળ કરો, તડકા દાળ કરો કે દાળ મખણી કરો, કાં તો પછી કોઈ કઠોળ કરો, મગ છે, ચોળા છે, બહુ જ મજા આવે ફ્રેન્ડ ખાવાની. અને કશું જ ના કરો. અને અત્યારે ચટણી કેરી આવી છે, તમે કાચી કેરીનું મસ્ત કચુંબર કરો, એની જોડે બી મસ્ત લાગે સ્પાઇસી થોડું. અને હું તમને બતાવું કે કેવું ફૂલશે, મસ્ત ફૂલશે ફ્રેન્ડ. લોટ સારો બંધાયો હશે તો ફૂલશે. દેખો તમને તમને દેખાશે છે.
પ્રોપર ફૂલશે આવી, પણ થોડી મહેનત પડશે આ વસ્તુ કરવામાં, વાર લાગશે. વિડીયો લાંબો ના થાય એટલે થોડું શેકાઈ જાય પછી હું તમને બતાવું કે કેવું શેકાય છે. પાંચ મિનિટ મેં આ રીતે રાખી મૂક્યું છે, હું તમને બતાવું કેવું થયું છે. દેખાય છે કેટલું મસ્ત ફૂલ્યું છે. હજુ બેથી ત્રણ મિનિટ મને જોઈશે. એને ધીમા ગેસે જ કરવાનું, પણ તમને એમ લાગે કે તમે હેન્ડલ કરી શકો છો, બેલેન્સ કરી શકો તવી, કારણ કે લોખંડની તવી જાડી હોય છે ને, તો બરાબર પ્રોપર તમે એને પકડી શકો અને હલાવી શકો તો તમે થોડીક વાર ગેસ ફૂલ કરી શકો, તો તમને પ્રોપર શેકાયેલું મળશે. ચલો, એક થઈ ગયું છે આપણું. હવે આપણે એ જ રીતે આપણે બીજું કરી લઈશું. આના પર બટર લગાવવાનું, ઘી નહીં લગાવવાનું, એનો ટેસ્ટ વધારે મજા આવશે. આ છે આપણું મસ્ત લોટનું ફૂલ કુલચા બનીને તૈયાર, અને ખુલશે પ્રોપર. હું તમને બતાવું. સોફ્ટ રાખવા હોય ને તો ગરમ ડબ્બો હોય તમારા જોડે, એમાં તમારે મૂકી દેવાનું. આ છે, આખું ખુલશે તમારે. હું એને જો આ રીતે કરીશ ને તો તરત ફૂલી જશે, પણ આપણે કિનારીથી મેં એને ખોલી દીધું ને એટલે થોડું બેસી જશે. જો છે, આમ કરીએ તો તરત ફૂલેલું લાગશે તમને. અને બેસી બી જશે, આપણે કિનારી ખોલી દીધી ને એટલા માટે. તો એને લઈ લઈશું અને મસ્ત બટર લગાવીને બીજું એક તે શેકી લઈશું. હવે એને ઉખાડ લઈશું તવીમાંથી. નીચે બી પ્રોપર શેકાઈ ગયું છે એટલે તો તરત એને એની સાઈડ છોડી દીધી. હું તમને બતાવી દઉં, દેખો દેખાય છે? આ છે ઘઉંના લોટનું પનીર કુલચું તંદૂરી રીતે. હવે આપણે એને બટરથી મસ્ત ઘી લગાવી અને એને એક બાજુ મૂકી દઈશું, સોફ્ટ રહે. એવી જ રીતે હું બીજું એડ કરી દઈશ. તવી પર શેકવા હોય તો બી તમે શેકી શકો છો, પણ તમને જે તંદૂર ફ્લેવર જેવું લાગે ને આમ અલગ, એ નહીં લાગે ફ્લેવર. આ રીતે તમારે કોથમીર લગાવી દેવાની અને એક સાથે બે થઈ જાય, ફટાફટ થઈ જાય. ચલો, આના ઉપર આપણે બટર લગાવીશું.
બટર લગાવવાથી એની શાઇનિંગ બી અલગ લાગશે અને તમને ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગશે. આ રીતે તમારે એનો કલર ઉભરાઈને આવશે અને લાગે છે ને ઘઉંના છે, પણ કેટલા પ્રોપર મસ્ત બન્યો હોય. અને અંદર બી તમારે ઘી લગાવવું હોય પનીર જોડે તો લગાવી શકો. હું તમને પનીર બતાવું. આખો ભાગ દેખાય છે ને તમને અંદર પનીર બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. એ જ રીતે હું બીજા બનાવી લઈશ અને એને ગરમ રહે ત્યાં મૂકી દઈશ સરસ. ચલો ફ્રેન્ડ, એ રીતે હું બીજું શેકી લઈશ. ગરમી છે, થાય તો કરવાના, નહીંતર તવી ઉપર શેકી લેવાના, પણ ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. ચોક્કસ એકવાર ટ્રાય કરજો. જો ફૂલ કરો એટલે થોડી ઊંચી તવી રાખવાની, ધીમો હોય તો નીચે લઈ જવાની. ઉપર નીચે કરીને આ રીતે તમે શેકી લેશો તો બી બહુ જ મસ્ત થાય છે ખાવામાં. ચોક્કસથી છોકરાઓનું વેકેશન ચાલે છે તો થોડું અલગથી કરજો. હું બતાવું તમને, તવીનું મને ડર હે, બાકી પકડાવામાં વાંધો નથી. જો કેટલું ફૂલ્યું છે, દેખાય છે, બહુ જ મસ્ત લાગે. અને આ તે ફૂલે. તમારે સમોસા બી આ રીતે કરવા હોય ને તો ચોક્કસથી થાય, બહુ જ મસ્ત લાગે. આપણે કરીશું તવી પર શેકીને તળ્યા વગરના સમોસા ફ્રેન્ડ. ઓ સોરી, આટલો બધો અત્યારે થઈ ગયું, શેકાઈ ગયું. ઘઉંનો લોટ છે ને એટલે થોડો પ્રોપર તમને રોટલી જેવો ટેસ્ટ કલર લાગશે અને ખાવામાં બી ફ્રેન્ડ મજા આવશે. ચલો તો બીજું કલચું બી આપણું તૈયાર છે, અને લઈ લઈશું અને બતાવું. પ્રોપર ઉખડી બી જશે, મસ્ત શેકાયું હોય.
છે બિલકુલ કાચું નહીં રહે. હવે આપણે ફરીથી એને બટર લગાવી દઈશું. આ છે ઘઉંના લોટના પનીર કુલચા. તમારે અંદર બી તમે પડ ઉખાડીને બી ઘી લગાવી શકો. અને મેદો હોય નહીં એટલે ટેન્શન જ નહીં. હું તમને બતાવું પ્રોપર, એનું પડ ખુલી બી જશે. બરાબર શેકાયું હોય તો જ પડ ખુલે ને. ગરમ છે ફ્રેન્ડ, ત્યાંથી બતાવું છું. અને એટલું સોફ્ટ થયું છે ને, તૂટી બી જશે. દેખાય છે પનીર? ચલો બાય. ચલો, ખાવું હોય તો આવી જાઓ.